Varsha Prajapati ઝરમરને આપણે આમંત્રણ આપીએ છીએ.
સૌને મારા નમસ્કાર. ગુજરાત સાહિત્ય અકાદમી, ઝા સાહેબ, આદરણીય ઉષાબેન અને મંચસ્થ કવિ બહેનો અને સર્વભાવકો, વરસાદને યાદ કર્યો છે તો ધોધમાર વરસાદથી આરંભ કરું છું કે ધોધમાર વરસાદ મહી જા તને મળે સાવરિયો. આ પ્રણય ત્રિકોણનું પણ ગીત છે. ધોધમાર વરસાદ મહી જા તને મળે સાવરિયો, મને મુબારક ચાતક સહેરા તને મુબારક દરિયો. ધોધમાર વરસાદ મહી જા તને મળે સાવરિયો, મને મુબારક ચાતક સહેરા તને મુબારક દરિયો. ને સાવ અવાવર એકલતાની, સાવ અવાવર એકલતાની બારી ખોલું વાસુ, નહીં કહેલી વાતોમાંથી ઉગી ગયું ચોમાસું. ને મારે ફળીએ વરસે તડકો, મારે ફળીએ વરસે તડકો, તારે ફળીએ નદીઓ. મને મુબારક ચાતક સહેરા તને મુબારક દરિયો. ને સાદ ભરેલા ટહુકાઓનું લીલું તોરણ ગૂંથું, સાદ ભરેલા ટહુકાઓનું લીલું તોરણ ગૂંથું, બાર સાખ પર યાદોનું ઘર કોને જઈને પૂછું. ને રસ્તે રસ્તે તને ભીંજવે, રસ્તે રસ્તે તને ભીંજવે, રાવ બની શ્રાવણીઓ. મને મુબારક ચાતક સહેરા તને મુબારક દરિયો. અંતિમ બંધ છે કે સાત જન્મની પ્રીત પાંગરે હૈયે થઈને અવસર, સાત જન્મની પ્રીત પાંગરે હૈયે થઈને અવસર, તને પોખવા આવે સૂરજ સુખમય રાખે જીવતર. ને તારે પગલે હરિયાળું વન, તારે પગલે હરિયાળું વન, તડકો પણ વાદળિયો. તારે પગલે હરિયાળું વન, તડકો પણ વાદળિયો. મને મુબારક ચાતક સહેરા તને મુબારક દરિયો. ધોધમાર વરસાદ મહી જા તને મળે સાવરિયો, મને મુબારક ચાતક સહેરા તને મુબારક દરિયો.